15 નવેમ્બર ઉત્પન્ના એકાદશીના દિવસે ચૂપચાપ આ એક ગુપ્ત વસ્તુ ખાઈ લેજો, એટલી ધનવર્ષા થશે કે 7 પેઢીઓ બેસીને ખાશે. મિત્રો, આ દિવસે વ્રત કરો કે ના કરો પણ આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વગર ચૂપચાપ જરૂર ખાઈ લેજો. ખાવાથી જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓથી છુટકારો મળી જશે અને તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની કૃપાથી એટલી ધનદૌલત આવશે કે સંભાળી નહીં શકો. પિતૃદોષ, રાહુ દોષ, કાલસર્પ દોષ સૌ દૂર થઈ જશે. ભક્તો, 15 નવેમ્બરે આવતી ઉત્પન્ના એકાદશી અત્યંત વિશેષ અને ફળદાયી એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જ જૂના પાપ નાશ પામે છે અને માનસિક શાંતિ મળે છે. મિત્રો, ઉત્પન્ના એકાદશીના મહત્વની વાત કરીએ તો ઉત્પન્ના એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુએ આ દિવસે મોર અસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેનાથી સંસારમાં ધર્મની પુનઃસ્થાપના થઈ. આ જ કારણે તેને પાપનાશક અને મોક્ષ આપનારી એકાદશી કહેવામાં આવે છે. જે વ્યક્તિ આ દિવસે શ્રદ્ધાથી વ્રત રાખીને શ્રી હરિ વિષ્ણુની પૂજા કરે છે તેને પાપોથી મુક્તિ, સુખ સમૃદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને જેમની સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છા હોય તેમના માટે આ વ્રત ખૂબ લાભકારી છે. ઠીક તેવી જ રીતે ઉત્પન્ના એકાદશીનું વ્રત રાખવા સાથે આ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. વાત તો એ છે કે આ વ્રત નિર્જળ રાખવામાં આવે છે, પણ જો તમે ઉત્પન્ના એકાદશીની રાત્રે એક વિશેષ વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં ધનસંપદા એટલી વધી જશે કે કદી સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારિક છે, જેને જીવનમાં જરૂર અમલમાં મૂકવો જોઈએ. ભક્તો, આવનારી 15 નવેમ્બર ઉત્પન્ના એકાદશીના દિવસે જે લોકોના ઘરમાં ખાવામાં આવે કે બનાવવામાં આવે આ ત્રણ વસ્તુઓ, તેના ઘરમાં આખા વર્ષ ધનદૌલતની વર્ષા થતી રહે છે. જી હા ભક્તો, આ માર્ગશીર્ષ માસની પહેલી એકાદશી પૂરેપૂરા 99 વર્ષ પછી દુર્લભ સંયોગમાં આવી રહી છે. આ એકાદશી કાર્તિક પછી આવે છે. તો આવી સ્થિતિમાં આ એકાદશીનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી ગયું છે અને 15 નવેમ્બર ઉત્પન્ના એકાદશીના દિવસે પૂજાપાઠ, ધ્યાન કરો કે ના કરો, પણ આ ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો.
સાથે જ ભક્તો, અમે તમને આ પ્રવચનમાં એ પણ જણાવીશું કે ચાહે કંઈ પણ થઈ જાય પણ 15 નવેમ્બર ઉત્પન્ના એકાદશીએ આવું ખાવું ઘરમાં ભૂલથી પણ ના બનાવવું અને ના તેને ખાવું, પૂરા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે જ ભક્તો, આ પ્રવચનમાં જાણો 15 નવેમ્બર ઉત્પન્ના એકાદશીએ આવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ ભક્તો, આ પ્રવચનમાં અમે તમને એ પણ જણાવીશું કે 15 નવેમ્બર ઉત્પન્ના એકાદશીએ ભૂલથી પણ આ 5 કામ કદી ના કરવા, નહીંતર કંગાલ થતા વાર નહીં લાગે. ભક્તો, ઉત્પન્ના એકાદશીએ તમારે આ 5 કામ કદી ના કરવા જોઈએ. જે પણ માતા બહેનો ઉત્પન્ના એકાદશીના દિવસે આ 5 કામ કરે છે તેનું જીવન બરબાદ થઈ જાય છે, તેના ઘરમાં કંગાલી છવાઈ જાય છે અને જે ઘરમાં પણ આ 5 કાર્ય થાય છે માતા લક્ષ્મી એવા ઘરને હંમેશ માટે છોડીને ચાલી જાય છે. ભક્તો, સાથે અમે તમને એ પણ જણાવીશું કે 15 નવેમ્બર ઉત્પન્ના એકાદશીના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો તો તમારા ઘરમાં કદી ધનની કમી નહીં રહે, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવતા રહેશે. તેથી તમે પ્રવચન પૂરો જ જોજો, આધું અધૂરું ના જોજો. ભક્તો, ચાહે જે પણ થઈ જાય પણ ઉત્પન્ના એકાદશીના દિવસે એક નાની સી વસ્તુ જરૂર ખાઈ લેજો. વિશ્વાસ કરો, જો તમે ખાઈ લીધી તો તમારા જીવનમાંથી બધા કષ્ટ દૂર થઈ જશે. જી હા ભક્તો, આ વખતે 99 વર્ષ પછી ઉત્પન્ના એકાદશી એવા શુભ સમય આવી રહી છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય કદી નિષ્ફળ નથી જતો, બેકાર નથી જતો, હંમેશા લાભ જ લાભ આપે છે. ચાલો ભક્તો, હવે અમે તમને ઉત્પન્ના એકાદશી વિશે થોડી માહિતી આપી દઈએ. આ વખતે 2025માં ઉત્પન્ના એકાદશીને લઈને લોકોના મનમાં ઘણી શંકા છે કે આ વ્રત 15 નવેમ્બરે રાખવું કે 16 નવેમ્બરે, પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત કયો રહેશે, આ દિવસે શું ખાવું અને શું ના ખાવું. આ પ્રવચનમાં અમે તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશું. ફક્ત તમારે આ પ્રવચન પૂરું જ જોવું પડશે. ઘણા લોકો પૂછે છે કે શું ઉત્પન્ના એકાદશીએ ચોખા ખાઈ શકાય કે નહીં, શું પહેલી વાર આ વ્રત કરી શકાય? આ બધા પ્રશ્નોના જવાબ અમે આ પ્રવચનમાં આપીશું અને સાથે જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂર ખાવી જોઈએ. સાથે ભક્તો, ઉત્પન્ના એકાદશીએ ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ.
જો તમે ઉત્પન્ના એકાદશીએ ગાયને આ વસ્તુ ખવડાવી દો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલતા ચાલ્યા જશે. ચાલો ભક્તો, હવે અમે તમને સૌથી પહેલા ઉત્પન્ના એકાદશી વિશે થોડી માહિતી આપી દઈએ. માર્ગશીર્ષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને ઉત્પન્ના એકાદશી કહેવામાં આવે છે. ભારતમાં તેને વિવિધ સ્થળોએ વિવિધ નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે ક્યાંક ઉત્પન્ના એકાદશી તો ક્યાંક મોક્ષદા આરંભ એકાદશી અને ભાગવત એકાદશીના નામે પણ ઓળખાય છે. ધર્મ ગ્રંથોમાં કહેવાયું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને એટલું પુણ્ય મળે છે જેટલું તમામ તીર્થોના સ્નાન, દાન, યજ્ઞ અને વ્રતોથી મળે છે. આ એકાદશી બધી એકાદશીઓની જનની માનવામાં આવે છે, તેથી તેને વર્ષની પ્રથમ એકાદશી પણ કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી મનુષ્યના 7 જન્મો સુધીના પાપ નાશ પામે છે, તેને જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની પ્રાપ્તિ થાય છે. ભવિષ્ય પુરાણમાં પણ ઉલ્લેખ છે કે જે વ્યક્તિ આ દિવસે ઉપવાસ રાખીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. ઉત્પન્ના એકાદશી મનુષ્યને અજ્ઞાન, મોહ અને પાપથી મુક્ત કરીને મોક્ષનો દ્વાર ખોલે છે. એ જ કારણ છે કે ધર્મ ગ્રંથોમાં તેને મોક્ષદાયિની અને પાપહરણી એકાદશી કહેવામાં આવી છે. સ્કંદ પુરાણ અનુસાર ઉત્પન્ના એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના બધા પાપ નાશ પામે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી વ્યક્તિને જન્મરણના બંધનથી મુક્તિ મળે છે અને તે વૈકુંઠધામ પ્રાપ્ત કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઉત્પન્ના એકાદશીનું વ્રત તમારી આત્મા પર બોજ નહીં પણ સર્વ પાપોનો શમન કરનારું હોય છે. ભક્તો, ચાલો સૌથી પહેલા અમે તમને જણાવી દઈએ કે ઉત્પન્ના એકાદશીનો સાચો સમય શું છે. પછી અમે તમને એક પછી એક બધી માહિતી જણાવતા જઈશું અને એ પણ જણાવીશું કે એ કઈ વસ્તુ છે જે આપણે ઉત્પન્ના એકાદશીએ જરૂર ખાવી જોઈએ. અને ભક્તો, સાથે અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ના ખાવી જોઈએ. જો તમે ભૂલથી પણ ખાઈ લો તો તમારા ઘરમાં અનહોની થઈ શકે છે. તો એવું અનર્થકારી કામ ભૂલથી પણ ના કરજો અને અનર્થ થાય તે પહેલા આ પ્રવચન તમે પૂરું જરૂર સાંભળી લેજો. તો ચાલો દોસ્તો, જાણીએ ઉત્પન્ના એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. માર્ગશીર્ષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ ઉત્પન્ના એકાદશી ઉજવવામાં આવે છે. આ વર્ષે માર્ગશીર્ષ માસના કૃષ્ણ પક્ષની એકાદશી 15 નવેમ્બરે રાત્રે 1:02:50થી શરૂ થશે અને આ તિથિ બીજા દિવસે 16 નવેમ્બરે મધ્યરાત્રિએ 2:37 સુધી રહેશે. સનાતન ધર્મમાં ઉદ્યા તિથિને ખાસ માનવામાં આવે છે.
તેથી ઉત્પન્ના એકાદશીનું વ્રત 15 નવેમ્બરે રાખવામાં આવશે. હવે ભક્તો, પારણાની વાત કરીએ તો એકાદશી વ્રતમાં પારણાનું વિશેષ મહત્વ હોય છે. તેથી એકાદશી વ્રતનું પારણ શુભ મુહૂર્તમાં જ કરવું જોઈએ. એકાદશી વ્રતનું પારણ દ્વાદશી તિથિએ કરવામાં આવે છે. તેમાં ઉત્પન્ના એકાદશીનું પારણ 16 નવેમ્બરે બપોરે 1:10થી બપોરે 3:16 સુધી કરવામાં આવશે. વ્રતનું પારણ કર્યા પછી અન્ન અને ધનનું દાન જરૂર કરવું જોઈએ. ચાલો ભક્તો, હવે અમે ઉત્પન્ના એકાદશીની સરળ પૂજા વિધિ અને શુભ મુહૂર્ત વિશે જાણી લઈએ. આ દિવસને યોગ્ય રીતે અને શ્રદ્ધાથી ઉજવવા માટે સૌથી પહેલા સૂર્યોદય પહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. પછી સ્નાન કરીને પૂજા સ્થળે જઈને ભગવાન સૂર્યને એક લોટો જળ અર્પણ કરો. પછી વ્રતનો સંકલ્પ લો. સંકલ્પ લેવા માટે પોતાના જમણા હાથમાં જળ લઈને 3 વાર નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો અને પોતાનું નામ, ગોત્ર, સ્થળ, મકાન નંબર કે ફ્લેટ નંબર અને વિસ્તારનું નામ જણાવો. ત્યારબાદ પોતાની ઈચ્છાઓ ભગવાનના ચરણોમાં સમર્પિત કરીને ભગવાનને પ્રણામ કરીને જળ અર્પણ કરી દો. હવે પૂજાની પ્રક્રિયા વિશે જાણીએ. સૌથી પહેલા એક અખંડ ફળ જેમ કે સફરજન, નારિયેળ કે જે ફળ ઉપલબ્ધ હોય તે વગર કાપેલું લો અને તેને ગંગાજળથી શુદ્ધ કરો. પછી ભગવાન શ્રી વિષ્ણુની તસવીર કે મૂર્તિ રાખો. જો તમારી પાસે મૌલી, પાન, સુપારી, લવિંગ, ઇલાયચી કે પાનનું પાન હોય તો તેને પણ સજાવીને રાખો. હવે ભગવાનને બોલાવવાની પ્રક્રિયા, જેને પ્રાણ પ્રતિષ્ઠા કહેવાય, તે માટે ભગવાનની તસવીર સ્થાપિત કરીને તે સ્થળનું શુદ્ધિકરણ કરો. ગંગાજળ મિશ્રિત જળથી તે સ્થળ પર છાંટા મારો અને એક ફૂલ રાખો. પછી ભગવાનને આચમન કરાવો, તિલક લગાવો, અક્ષત ચઢાવો, ફૂલોની માળા પહેરાવો અને પુષ્પ અર્પણ કરો. ધૂપ બતાવો અને ઘીનો દીવો પ્રગટાવો. ધ્યાન રાખો કે દીવો ઉઠાવવો નહીં. જ્યાં દીવો રાખ્યો છે ત્યાં ચોખા કે ફૂલોનું આસન બનાવીને પછી દીવો રાખો. હવે ભગવાનને નૈવેદ્ય તરીકે જે પણ મીઠાઈ હોય તે અર્પણ કરો. જો મીઠાઈ ના હોય તો મિશ્રીના દાણા ચઢાવી શકો છો, પણ એક વગર કાપેલું ફળ ભગવાનને જરૂર અર્પણ કરો. પછી ભગવાનની સામે હાથ જોડીને 108 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. પોતાની મનોકામના પૂર્ણ થવા માટે પાનનો બીડો તૈયાર કરો. તેમાં 2 લવિંગ, 2 ઇલાયચી અને 1 સુપારી રાખો. આ બીડાને ભગવાનને અર્પણ કરીને 11 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરો. પછી પોતાની ઈચ્છા ભગવાન સમક્ષ વ્યક્ત કરો. જો તમે ધન પ્રાપ્તિ માટે પૂજા કરી રહ્યા છો તો ભગવાન પાસે ધનનો આશીર્વાદ મેળવો. હવે ઉત્પન્ના એકાદશીની કથા સાંભળો કે તેનું પઠન કરો અને પછી ભગવાનની આરતી કરો. અંતમાં ફળનો ભોગ અર્પણ કરો અને પ્રસાદ બધા ભક્તોમાં વહેંચી દો. આ દિવસે અન્નનું સેવન ના કરવું આ વ્રતનો સૌથી મોટો નિયમ છે. ચાલો ભક્તો, સૌથી પહેલા અમે જાણી લઈએ કે ઉત્પન્ના એકાદશીએ શું ના કરવું. જુઓ ભક્તો, પહેલી વાત, ઉત્પન્ના એકાદશીએ વ્યક્તિએ કોઈ પણ પ્રકારના વિવાદ, ઝઘડા કે દુષ્ટતાથી બચવું જોઈએ. આ દિવસે કોઈની સાથે વાદવિવાદ કરવો કે માનસિક અશાંતિ લાવવી એ વ્રતનું ઉલ્લંઘન ગણાય. વ્યક્તિએ આ દિવસે શાંત અને સંયમિત રહેવું જોઈએ અને કોઈની સાથે પણ દ્વેષ કે કડવાટથી બચવું જોઈએ. સાથે આ દિવસે જૂઠું બોલવાથી પણ બચો, કારણ કે એ વ્રતના ઉદ્દેશ્ય વિરુદ્ધ છે. બીજી વાત, એકાદશીએ ચોખાનું સેવન ના કરવું જોઈએ, કારણ કે ધાર્મિક માન્યતા અનુસાર ચોખાની ઉત્પત્તિ ભગવાન વિષ્ણુના રોમમાંથી થયેલી માનવામાં આવે છે. સાથે આ દિવસે રીંગણનું સેવન પણ વર્જિત છે. ઉપરાંત આ દિવસે વાળ અને નખ કાપવાથી પણ બચવું જોઈએ, એ વ્રતની અસરને નબળી પાડી શકે છે. ચોથી વાત, આ દિવસે જમીન પર સૂવું જોઈએ. એ વ્રતની અસર દરમિયાન આત્મનિયંત્રણ અને સંયમનું પ્રતીક છે. કેટલાક લોકો એકાદશીનું વ્રત વગર મીઠા વગર કરે છે, જ્યારે કેટલાક સિંધા મીઠું ખાઈને વ્રત કરે છે. પાંચમી વાત, આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય ભગવાન વિષ્ણુની પૂજા અને ધ્યાન છે. તેથી આ દિવસને લૌકિક કાર્યોથી મુક્ત રાખીને પૂરેપૂરી ભક્તિમાં લીન રહીને વિતાવવો જોઈએ. ઉત્પન્ના એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા અને શ્રી હરિના મંત્રોનો જાપ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો તમે પૂજામાં બેદરકારી કરશો કે બીજું કામ કરશો તો વ્રતનું પુણ્ય નહીં મળે. છઠ્ઠી વાત, એકાદશીએ વ્રતી વ્યક્તિઓએ સવારે મોડે સુધી સૂવું નહીં. આ દિવસે આપણે જાગૃત અને ધ્યાનમગ્ન રહેવું જોઈએ. સાથે કોઈ પણ વૃક્ષ કે છોડના પાંદડા અને ફૂલ તોડવાથી બચો. ખાસ કરીને તુલસીના પાંદડા ભૂલથી પણ ના તોડો. જો ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરવી હોય તો એક દિવસ પહેલા જ પાંદડા તોડીને રાખી લો. તો ચાલો ભક્તો, હવે અમે તમને જણાવીએ કે ઉત્પન્ના એકાદશીએ કઈ વસ્તુઓનું સેવન ના કરવું જેથી તમારું વ્રત પવિત્ર અને સંપૂર્ણ ફળદાયી બને.
ભક્તો, પહેલી વસ્તુ ડુંગળી અને લસણનું સેવન. ઉત્પન્ના એકાદશીએ ડુંગળી અને લસણનું સેવન પણ ના કરવું જોઈએ. આ બંને પદાર્થ તામસિક ગુણોથી ભરપૂર હોય છે અને વ્યક્તિના માનસિક સંતુલનને અસર કરી શકે છે. શાસ્ત્રોમાં તેને માંસાહારી ભોજન સાથે જોડીને જોવામાં આવે છે અને તેને વર્જિત માનવામાં આવે છે. ડુંગળી લસણનું સેવન કરવાથી આહારમાં અસંતુલન આવે છે અને ભક્તિમાં વિઘ્ન આ થઈ શકે છે. આ દિવસે આ બંનેનું સેવન ના કરવું જ યોગ્ય છે. બીજું, નશાના પદાર્થો. ઉત્પન્ના એકાદશીએ દારૂ, તમાકુ, ગુટખા, માદક પદાર્થ વગેરેનું સેવન સંપૂર્ણપણે નિષેધ છે. આ પદાર્થ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે અને વ્રતના પવિત્ર ઉદ્દેશ્યને પણ ભંગ કરી શકે છે. નશાના પદાર્થોથી શરીર અને મનમાં અશુદ્ધિ આવે છે, જેનાથી વ્રતની અસર સમાપ્ત થઈ શકે છે. તેથી આ દિવસે કોઈ પણ પ્રકારના નશાથી બચવું જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ અને નિષ્કલંક રહે. ભક્તો, ત્રીજી વસ્તુ ખાટા પદાર્થો. ઉત્પન્ના એકાદશીએ ખાટા ખોરાકનું સેવન પણ વર્જિત માનવામાં આવે છે, જેમ કે આમલી, દહીં, ખાટા ફળ વગેરે. ખાટા પદાર્થ તામસિક ગુણ વધારે છે, જેનાથી માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર પડી શકે છે. ધાર્મિક દૃષ્ટિએ પણ ખાટા પદાર્થોથી શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય થાય છે, જે વ્રતના ઉદ્દેશ્ય વિરુદ્ધ છે. તેથી આ દિવસે ખાટા પદાર્થોથી બચવું જોઈએ. ભક્તો, ચોથી વસ્તુ ખાંડ અને મીઠાઈનું સેવન. ઉત્પન્ના એકાદશીએ અત્યધિક ખાંડ કે મીઠાઈનું સેવન પણ ના કરવું જોઈએ. ખાંડનું વધુ સેવન શરીરમાં રાજસ અને તામસિક ગુણ વધારે છે, જે વ્રતના ઉદ્દેશ્ય વિરુદ્ધ છે. મીઠાઈ અને ખાંડનું સેવન માનસિક સ્થિતિને અસર કરી શકે છે અને વ્યક્તિને સંતુલિત રાખવામાં મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. જો કે આ દિવસે હળવા મીઠા ફળ જેમ કે કેળા, સફરજન, નારિયેળ વગેરે ખાઈ શકાય છે, પણ વધુ ખાંડ કે મીઠાઈનું સેવન કરવાથી બચવું જોઈએ. આ બધી વસ્તુઓથી પરેજ કરીને આ એકાદશીનું પાલન કરો. ભક્તો, પાંચમી વસ્તુ માંસાહારી ભોજન. ઉત્પન્ના એકાદશીએ માંસાહારી ભોજનનું સેવન સંપૂર્ણ નિષેધ છે. માંસાહાર ન માત્ર શારીરિક દૃષ્ટિએ હાનિકારક છે, પણ આધ્યાત્મિક રીતે પણ આપણા પાપ વધારે છે. માંસાહારથી તામસિક ગુણ વધે છે, જે આપણી માનસિક શાંતિ અને સંતુલનને અસર કરે છે. ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રતમાં ફક્ત સાત્વિક ભોજનની જ અનુમતિ છે, જે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે.
તેથી આ દિવસે માંસાહાર, ઈંડા, ચિકન, માછલી કે કોઈ પણ પ્રકારના માંસનું સેવન ના કરો. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો ભક્તો, આ બધી વસ્તુઓથી પરેજ કરીને આ ઉત્પન્ના એકાદશીનું પાલન કરો. ભક્તો, હવે અમે જાણી લઈએ કે ઉત્પન્ના એકાદશીના વ્રતમાં શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ. ભક્તો, ઉત્પન્ના એકાદશીએ સફરજન જરૂર ખાવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ભગવાનના ભોગમાં સફરજન વગેરે જરૂર અર્પણ કરવામાં આવે છે. જો તમારું વ્રત છે તો તમારે સફરજન જરૂર ખાવું જોઈએ. કેળા, પપૈયા, તરબૂચ અને મીઠા દ્રાક્ષ જરૂર ખાવા જોઈએ. આ ફળોથી વ્રતીને શક્તિ મળે છે અને વ્રત સંપૂર્ણ થાય છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ઉત્પન્ના એકાદશીના દિવસોમાં સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી 10 પ્રકારની બીમારીઓ દૂર થાય છે. માનવામાં આવે છે કે ઉત્પન્ના એકાદશીના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સીતાફળ ખાવાથી એકાદશીનું વ્રત સફળ થાય છે, કારણ કે તેમાં માતા સીતાનો આશીર્વાદ હોય છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. ઉત્પન્ના એકાદશી દરમિયાન જે કોઈ આ ખાય છે તેને દુઃખનો સામનો કરવો નથી પડતો. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા સીતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પણ યાદ રાખજો, ઉત્પન્ના એકાદશી વ્રતમાં રીંગણની શાકભાજી ના ખાવી, પાપ લાગશે. ભક્તો, ઉત્પન્ના એકાદશીમાં વ્રતીએ ડબ્બા બંધ લસ્સી, ડબ્બા બંધ જ્યુસ ના પીવું જોઈએ. તેમાં ઘણા બધા કેમિકલ હોય છે, જેનાથી તમારું વ્રત તૂટી શકે છે. જ્યારે પણ તમે ફળોનો જ્યુસ પીવો ત્યારે યાદ રાખજો, તેમાં મીઠું ના નાખવું, નહીંતર વ્રત તૂટી જશે. સાથે જ જ્યુસમાં બરફ પણ ના નાખવી જોઈએ. ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. ભક્તો, ઉત્પન્ના એકાદશીનો દિવસ ખૂબ જ ખાસ હોય છે. આ દિવસે જો તમે તુલસી મૈયા સાથે જોડાયેલો એક વિશેષ ઉપાય કરી લો તો તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન નિશ્ચિત થઈ જાય છે. આજે અમે તમને આ ખાસ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં માં લક્ષ્મીનો વાસ હોય છે. ત્યાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે છે. પણ તુલસી માતા સાથે જોડાયેલી કેટલીક વાતો અને નિયમો છે જેને જાણવું અને અપનાવવું અત્યંત જરૂરી છે.
ભક્તો, જો તમે તમારા પરિવારની ખુશહાલી, સમૃદ્ધિ અને સૌભાગ્ય ઈચ્છો છો તો આ ઉત્પન્ના એકાદશીએ તુલસી મૈયાને ચુનરી જરૂર ચઢાવો. આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેની વિશેષ કૃપા તમારા જીવનમાં વરસે છે. પણ ઘણીવાર લોકો અજાણતા કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેનું પરિણામ તેમને ભોગવવું પડે છે. જેમ કે ઘણા લોકો પોતાના ઘરમાં તુલસીનો છોડ તો લગાવી દે છે પણ તેને કદી ચુનરી નથી ઓઢાડતા. યાદ રાખો, તુલસી માતાને ચુનરી અર્પણ કરવી એ ખૂબ જ શુભ કાર્ય છે. તેનાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને દોસ્તો, ધ્યાન રાખજો કે તુલસીની પાસે કદી કોઈ અપવિત્ર કે અશુદ્ધ વસ્તુઓ ના રાખવી, ત્યાં હંમેશા સ્વચ્છતા રહેવી જોઈએ. સાથે તુલસીની પાસે કદી કટુ કે કડવા શબ્દો ના બોલવા જોઈએ, નહીંતર તુલસી મૈયા નારાજ થઈ જાય છે. હવે જાણો એ ખાસ ઉપાય વિશે જે ઉત્પન્ના એકાદશીએ કરવો જોઈએ. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તુલસીના છોડમાં એક સિક્કો નવા લાલ કપડામાં લપેટીને દાટી દો. તેનાથી તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિના દ્વાર ખુલે છે અને દરિદ્રતા ધીરે ધીરે દૂર થવા લાગે છે. કારણ કે તુલસી મૈયાને લક્ષ્મી માતાનો વરદાન પ્રાપ્ત છે, તેથી તેમનો આશીર્વાદ મળે છે. ઉપરાંત તુલસી માતાને આ દિવસે થોડું કાચું દૂધ અર્પણ કરો, તેનાથી જીવનમાં સૌભાગ્ય રહે છે. જય મા લક્ષ્મી મિત્રો, આભાર.